અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ લઈને આવતા હતા એક્યુપ્રેશર માટે, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ કૌશિકભાઈ ત્રિવેદી, ગામ બેડી વાછક પર.
ગામ? હવે તમે કેને લઈને આવ્યા?
મારા સાસુમાં થયા.
અને આ છઠ્ઠી કે સાતમી વખત છે ને?
સાતમી વખત છે આ.
હવે એને શું શું તકલીફ હતી?
તકલીફમાં એવું હતું, એમને સાયટિકા હતો, કમરનો દુખાવો હતો અને પગમાં પીંડીઓ ને હાથે બધું વધારે દુખતું, બરોબર, અને બહુ સંધિવા.
હા, સંધિવા. અને કેટલા સમયથી તકલીફ હતી?
સમયથી તો સમજી લો ને કે દસ બાર વર્ષ, દસથી બાર વર્ષ જેવું થયું.
અને એમાં શું શું કર્યું હતું?
અરે દવાખાને ઘણા ફેરવા, બરોબર, અને બહુ હેરાન વધારે થયા હતા અને ક્યાંય રિઝલ્ટ ન મળે.
હા હા
ટૂંકમાં દવા પીએ ત્યાં લગી સારું રહેતું, બરોબર.
હા. અને અહીંયા આપણે હવે
બહુ બહુ સરસ કામ છે, બહુ રેડી રેડી રેડી.
રેડી હવે કામ કરીએ કે બધું
એમાં કાંઈ બધું કામ કરી શકે, હરે ફરે હે, નકર ઊભો થવામાં કેવડાવતું, આ બધી તકલીફ જાજી હતી.
એક્યુપ્રેશર ને અમૃત પુષ્પથી, બરાબર છે?
અમૃત પુષ્પ બહુ કામ સારું, સરસ. હાજી, બસ ભાઈ, જો ખોટા હેરાન થતા હોય તો આ ભાઈની મુલાકાત લેવી એવું મારું કહેવાનું મંતવ્ય છે.
બીજાને શું કહેવા માગો? તમારું કેવું એવું છે ને?
હા, સો ટકા અમે નજરે જોયું ભાઈ, એટલે અમે કહી શકીએ ને.
તમારું ગામ?
મારું ગામ બેડી વાચક પર, મોરબી રોડ ઉપર આવે.
મોરબી રોડ ઉપર આવે.
હાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.